નમસ્તે મિત્રો, આવો ક્વેશ્ચન જોઈને પહેલાં તો થાય કે કરવાનું શું છે. તો આ એક સિરીઝનો ક્વેશ્ચન છે. આવી રીતે ઉપર સિરીઝ આપેલી છે, નીચે બીજી એક સિરીઝ બનાવવાની છે. એ માટે કયો નંબર આવશે આપણે શોધવાનું છે. સૌથી પહેલાં ઉપરની series solve કરીએ. જો નંબર અહીંયા વધતો જાય છે, થોડી જગ્યાએ ઘટે છે, આપણે તફાવત લઈ લઈએ. પચીસ અને એકસો ચોરાણું છે, એનો તફાવત લઈએ. એકસો ચોરાણું માઇનસ પચીસ કરીએ તો મળે છે એકસો ઓગણસિત્તેર. એ રીતે એકસો ચોરાણું માઇનસ તોતેર કરીએ છીએ તો ચારમાંથી ત્રણ જાય તો એક, ઓગણીસમાંથી સાત જાય તો વધે છે બાર, એકસો એકવીસ થાય છે. ફરીથી તફાવત લઈએ, એકસો ચોપન માઇનસ તોતેર કરીએ છીએ તો ચારમાંથી ત્રણ જાય તો એક, પંદરમાંથી સાત જાય તો આઠ. ફરીથી એકસો પાંચ અને એકસો ચોપનનો તફાવત લઈએ તો મળે છે ઓગણપચાસ. હવે જો નંબર પચીસ અને એકસો ચોરાણું છે તો શું થયું? એકસો ઓગણસિત્તેર, એટલે એડ થયા છે. તો એકસો ઓગણસિત્તેર કોનો વર્ગ છે? તેરનો વર્ગ છે. આ કોનો વર્ગ છે? તો અગિયારનો વર્ગ છે. એક્યાસી તો નવનો વર્ગ છે અને ઓગણપચાસ એટલે સાતનો વર્ગ. પણ થયું શું? અહીંયા એડ થયો છે એટલે અહીં લખીએ પ્લસ તેરનો વર્ગ, અહીંયા અગિયારનો વર્ગ શું થયું? બાદબાકી થઈ છે. ફરીથી પ્લસ નવનો વર્ગ અને એ રીતે માઇનસ સાતનો વર્ગ. આવી રીતે જો તેરનો વર્ગ એડ થાય છે, પછી અગિયારનો વર્ગ, પછી સાતનો નવનો વર્ગ એડ થાય છે, સાતનો વર્ગ બાદ થાય છે. એકી નંબરના વર્ગ છે, એક વખત પ્લસ, એક વખત માઇનસ, એક વખત પ્લસ, એક વખત માઇનસ. એવી રીતે આ સિરીઝ બનાવીએ તો ચૌદ આપેલા છે, અહીંયા લખી દઈએ પહેલા ચૌદ. હવે અહીંયા બનાવવાનું છે એ લખી દઈએ, આખી લખી એ બી સી ડી અને ઈ, આવી રીતે છે. તો એમાં ચૌદ છે, એમાં શું કરવું પડશે? પહેલા ચૌદની અંદર આપણે તેરનો વર્ગ એડ કરવો પડશે. તો અહીંયા સાઈડમાં કરી દઈએ, જો ચૌદ પ્લસ એકસો ઓગણસિત્તેર, આ તેરનો વર્ગ એડ કર્યો ડાયરેક્ટ. તો અહીંયા લખાય શું? તો ઓગણસિત્તેર છે, એમાં ચાર ઉમેરીએ તો તોતેર થાય છે અને એમાં દસ ઉમેરીએ એકસો ત્ર્યાસી, અહીંયા લખાય એકસો ત્ર્યાસી. તો સેકન્ડ નંબર અહીંયા એકસો ત્ર્યાસી. હવે એકસો ત્ર્યાસીની અંદરથી શું કરવું પડશે? અગિયારનો વર્ગ માઇનસ જે નંબર આવે છે એની અંદરથી જે ઉપરનું સ્ટેપમાં કર્યું છે એ કરવું પડશે. તો અગિયારનો વર્ગ એટલે એકસો એકવીસ બાદ થશે. ત્રણમાંથી એક જાય તો બે, અઢારમાંથી બાર જાય તો છ. આ શું આવ્યું? બાસઠ. એ ક્યાં લખાશે? અહીંયા બીની જગ્યાએ બાસઠ. હવે કરવું શું પડશે? નવનો વર્ગ એડ કરવાનો છે. બાસઠ પ્લસ બે વત્તા એક ત્રણ, આઠ વત્તા છ ચૌદ. આ શું આવ્યું? એકસો તેતાળીસ. ક્યાં લખાશે? એક ચાર ત્રણ. હવે ડી માટે શું કરવું પડશે? એકસો તેતાળીસ છે, સાતનો વર્ગ માઇનસ કરવાનો છે એટલે ઓગણપચાસ બાદ કરવાના છે. તો જો એકસો તેતાળીસ છે, એમાંથી પચાસ માઇનસ કરી દે તો નેવું, એક વધારાનો બાદ કર્યો છે એટલે એડ થશે એટલે કે એકાણું. ક્યાં લખાશે? અહીંયા એકાણું. હવે જો અહીંયા સ્ટેપ પતી ગયું છે, પણ અહીંયા એક સ્ટેપ એડ કરીએ આપણે તો શું થાય? જો તેર, અગિયાર, નવ, સાત, અહીંયા પાંચ આવે, અહીંયા પ્લસ છે, માઇનસ છે, અહીંયા પ્લસ આવશે પાંચનો વર્ગ. આજે એકાણું આવે છે એની અંદર પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ એડ કરીએ છીએ તો પાંચ વત્તા એક છ, નવ વત્તા બે અગિયાર, એકસો સોળ. એ ક્યાં આવશે? અહીંયા એકસો સોળ. આ શું આવ્યું? ઈ. તો જો ઓપ્શન ચેક કરીએ તો ઓપ્શન નંબર બી એકસો સોળ છે. તો આ શું થયું? આન્સર. તો આવી રીતે આપણે જવાબ આપી શકીએ છીએ. તો આવી રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો.